મારું નામ સંજય ગીરી બચુગીરી ગોસ્વામી, દશનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ રાજકોટના પ્રમુખ. આ વર્ષે 13મા વર્ષે શિવ શોભાયાત્રા તારીખ 15 અને રવિવારના રોજ સ્વયંભૂ રામનાથ દાદાના સાનિધ્યમાંથી પ્રસ્થાન કરવાના છીએ અને ઉપલો કાંઠો એટલે કે સામા કાંઠે આખા વિસ્તારોમાં ફરવાની છે રથયાત્રા. આ રથયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એટલે કે સોમનાથ દાદાનો આખું મંદિર. આ વર્ષે 1000 વર્ષ જ્યારે સોમનાથ દાદાને થાય છે અને ભારત સરકાર ને ગુજરાત સરકાર આ તરફ બહુ વધારે પડતો ખર્ચ કરીને સોમનાથના દર્શન બધે કરાવે છે, તો સંસ્થા દ્વારા પણ આ વર્ષે મુખ્ય ડિજિટલ રથ સોમનાથ દાદાનો બનાવવામાં આવ્યો છે અને સમગ્ર રાજકોટના રૂટ પર ફરવાનો છે. મુખ્ય રથ પછી સ્વયંભૂ રામનાથ દાદાનો રથ હશે, યોગી આદિનાથની મોટી બધી મૂર્તિ, પછી નંદી આ વખતે અમે મહારાષ્ટ્ર પૂનાથી મગાવ્યા છે, 8 ફૂટનો નંદી. અને મુખ્ય આકર્ષણનું કેન્દ્ર જે સૌરાષ્ટ્ર ને ગુજરાતમાં પ્રથમ વખત ઉજ્જૈન મહાકાલ મંદિરેથી 22 સાધુઓની ટીમ સમગ્ર રૂટ દરમિયાન ભગવાન શિવના અનેક પ્રકારના જે સ્વરૂપો છે એનું નૃત્ય અને એનું તાંડવ કરવાના છે. સમગ્ર રૂટ દરમિયાન 11,000 પારાનું વિતરણ કરવાનું છે અને આ 11,000 પારાની અંદર એક પારો ચાંદીનો અને એક બિલ્લો ચાંદીનો, જે ભાગ્યશાળી હશે એના નસીબમાં આ જશે. અને સમગ્ર રૂટની અંદર ભાંગનું પણ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય રથને બાદ કરતા 17 પ્લોટ થશે. આશરે 2500થી 3000 લોકો સ્ટાર્ટિંગથી જોડાય છે દર વર્ષે અને જેમ જેમ વિસ્તાર આવતો જાય એમ જેમ જોડાતા જાય છે. આ સંતો મંતો ઉજ્જૈનથી જ આવે છે, 22 આવે છે ને અઘોરી, એ પહેલી વખત જ રાજકોટમાં આવે છે. એટલે રાજકોટની જનતાને અમારા દશનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ દ્વારા જાહેર અપીલ છે કે સમગ્ર રૂટ દરમિયાન આ રથયાત્રાને જોવા પધારે અને વિસર્જન થાય ત્યાં અમે એક પ્રસાદ એટલે કે ફરાળ સ્વરૂપે આયોજન કર્યું છે, તો તમામને પ્રસાદ લેવા પણ અમારું હાર્દિક આમંત્રણ છે.